મિત્રો, માત્ર 6 વર્ષની દીકરી એન્જલ નામની દીકરી અમદાવાદથી દ્વારકા સુધી મિત્રો ચાલીને પગયાત્રા, દંડયાત્રા કરી રહી છે, ત્યારે અત્યારે ગુજરાતની અંદર વર્લ્ડ રેકોર્ડ બનાવી રહી છે. ક્યાંક ને ક્યાંક તમને લોકોને સોશિયલ મીડિયાની અંદર બે દીકરી છે એ મિત્રો વાત કીધો ખૂબ જ વાયરલ થઈ છે અને આ દીકરી માત્ર 6 વર્ષની છે. આ દીકરીના સપનામાં આવીને કૃષ્ણ ભગવાને કહ્યું કે મારા શરણોમાં આવે અને ત્યારે મિત્રો આ દીકરીએ વિચાર્યું, તેના પપ્પાને કહ્યું. આ દીકરીએ પોતે મિત્રો વાત કીધો તેના પપ્પાને કહ્યા બાદ તેમના પપ્પા તેને દ્વારકાધીશ સુધી મિત્રો ચાલીને જવાનું પણ કહે છે અને દંડયાત્રા કરીને મિત્રો 6 વર્ષની દીકરી અત્યારે જઈ રહી છે. ત્યારે આઠમના દિવસે આ દીકરી છે મિત્રો વાત તો દ્વારકા પહોંચવાની છે. હવે હાલ સોશિયલ મીડિયાની અંદર આ દીકરીના એટલા બધા વિડીયો વાયરલ થઈ હશે કે તેના વિશે વાત જ ના કરો. ખાસ કરીને ભાઈઓ, ચેનલમાં પહેલી વાર આવી તો વિડીયો બને એટલો શેર કરીને એક કમેન્ટની અંદર જય દ્વારકાધીશ લખવાનું બિલકુલ ભૂલતા નહીં. જો તમે ગુજરાતીઓ હશો તો મિત્રો જય દ્વારકાધીશ લખવાનું તો બિલકુલ ભૂલશો જ નહીં અને લખ્યા વિના રહેશો જ નહીં. તો ખાસ કરીને જલ્દીથી જય દ્વારકાધીશ કમેન્ટની અંદર લખી દો. ચેનલમાં પહેલી વાર આવી તો સબસ્ક્રાઈબ કરી દો. હવે તમને લોકોને ખબર છે કે આ માત્ર 6 વર્ષની દીકરી છે, એન્જલ નામની દીકરી છે. તેમના પપ્પા તેમને લઈને દ્વારકાધીશ સુધી મિત્રો ચાલીને દંડયાત્રા કરીને મિત્રો લઈ જઈ રહ્યા છે. ત્યારે રોડ રસ્તા વચ્ચે મિત્રો વાત કરીએ, દીકરીને હજારો લાખોની સંખ્યામાં લોકો મળે છે, કારણ કે આ દીકરી સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ છે. આ દીકરીએ વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે એવું કહીએ તો પણ ખોટું નથી. ક્યાંક ને ક્યાંક માત્ર 6 વર્ષની દીકરી એટલે તમે વિચાર કરી શકો છો કે નાની ઉંમરની અંદર આટલો બધો ભગવાન પ્રત્યે મિત્રો પ્રેમ જે મિત્રો વાત તો આપણને જોવા મળી રહ્યો છે ગુજરાતની અંદર. તો ધન્ય છે ગુજરાતની જનતાઓને, ધન્ય છે આ લોકોને જે પોતે મિત્રો નાનપણથી જ પોતપોતાના મિત્રો દીકરાઓ દીકરીઓને મિત્રો કૃષ્ણ ભગવાનના જ્ઞાન દેતા હોય છે. અને ત્યારબાદ મિત્રો વાત કરીએ, દીકરી છે એ સોશિયલ મીડિયાના ઘણા બધા તેમના પણ અત્યારે વ્લોગ પણ વાયરલ થઈ છે, તેમની ખુદ ચેનલ પણ બની છે. પરંતુ ક્યાંક ને ક્યાંક ઘણા બધા લોકો ફેક આઈડી બનાવી બનાવીને આ દીકરીના ગલત રીતે ઉપયોગ કરી દે છે, પૈસા માંગી રહ્યા છે, આવું કરી રહ્યા છે. તો ખાસ કરીને બધા લોકોને બે હાથ જોડીને નમ્ર વિનંતી કે કોઈ પણ લોકો ફેક આઈડી ન બનાવો. ક્યાંક ને ક્યાંક તેમના પરિવાર લોકોને દિક્કત થાય છે અને ઘણા બધા લોકો ફ્રોડ કરી રહ્યા છે, તો ભાઈ એવું ન કરો. બાકી આ વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવો વીડિયો મળીએ.